ભગવાન શ્રી હરિની આરાધના માટે વૈશાખ માસને ઉત્તમ માનવામાં આવે છે. હિન્દુ માન્યતાઓ અનુસાર મંગળ કાર્યોની શરૂઆત આ માસમાં જ કરવામાં આવે છે. વૈશાખમાં ધન અને પુણ્ય પ્રાપ્તિના ઘણા અવસરો રહેલા છે. વિશાખા નક્ષત્રથી સંબંધ હોવાના કારણે જ આ માસને વૈશાખ કહેવામાં આવે છે. ત્યારે આ માસમાં કેવી રીતે કરવું જપ, તપ અને વ્રત જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધના વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે વૈશાખ મહિનાની શરૂઆત થાય છે અને શાસ્ત્ર પ્રમાણે દરેક વારનું એક વિશેષ મહત્વ હોય છે. તો આજનો આપણો વિષય જે છે વૈશાખ માસનો મહિમા, મતલબ કે વૈશાખ મહિનાનું શું છે મહત્વ, વૈશાખ મહિનામાં આપણે શું કરવું જોઈએ તેને લઈને આજે મારે વાત કરવી છે. વૈશાખ મહિનો જેને બહુ શુભ માસ તરીકે ગણવામાં આવે છે. વૈશાખ મહિનાની અંદર સ્નાન, ભગવાન મધુસૂદનનું પૂજન, પિતૃ તર્પણ, બ્રહ્મ ભોજનનું વિશેષ મહત્વ છે. અને હું જે વાત કરીશ તે શાસ્ત્ર પ્રમાણિત કરીશ. પહેલા જાણીએ કે આ માસનું મહત્વ શાસ્ત્રમાં આપ્યું છે. તીર્થે ચા નુદિનમ સ્નાનમ તિલેશ્ચ પિતૃતર્પણમ. તિલેશ્ચ પિતૃતર્પણ મતલબ તલથી પિતૃનું તર્પણ કરવાથી અને તીર્થમાં સ્નાન કરવાથી. લખ્યું આગળ, દાનમ ધર્મ ઘટાદીના મધુસૂદન પૂજનમ. મધુસૂદનનું પાછું મધુસૂદન એટલે કે ભગવાન નારાયણનું એક નામ છે જેને આપણે કહીએ ઓમ મધુસૂદનાય નમઃ, ઓમ મધુસૂદનાય નમઃ. ભગવાનના આ મંત્રથી અથવા આ નામથી જો ભગવાન નારાયણની આ મહિનામાં પૂજા કરવામાં આવે તો એના જીવનમાં અપાર ધનની પ્રાપ્તિ થાય છે. દાનમ ધર્મ ઘટાદીના મધુસૂદન પૂજનમ માધવે માસી કુર્વીત મધુસૂદન તુષ્ટિદમ. શાસ્ત્ર એવું કહે છે ભગવાન નારાયણનું આ મધુસૂદન નામ જે વૈશાખ મહિનામાં એના જો જપ કરવામાં આવે છે તો એ પણ શ્રેષ્ઠ ફળોની પ્રાપ્તિ કરે છે. જે ભક્તો ભગવાનના મંત્ર જાપ નિત્ય કરતા હોય, ભગવાનનું નામ લેતા હોય, ઓમ વિષ્ણવે નમઃ, ઓમ રામાય નમઃ, ઓમ હનુમતે નમઃ, બધા અલગ અલગ નામ લેતા હોય, તો ભગવાન વિષ્ણુ ભગવાનનો જો તમારે શ્રેષ્ઠ નામ જપ કરવા છે તો શાસ્ત્ર પ્રમાણે વૈશાખ મહિનો હોય તો ભગવાનના આ મંત્રનો જાપ કરવો. અને એ મંત્ર છે ઓમ મધુસૂદનાય નમઃ, ઓમ મધુસૂદનાય નમઃ. આ મંત્રનો મહિમા આ માસમાં વિશેષ છે. સાથે એવું પણ શાસ્ત્રમાં લખ્યું છે, તુલા મકર મેષેસ્તુ પ્રાતઃ સ્નાનમ વિધીયતે હવિષ્યમ બ્રહ્મચર્યમ ચ મહાપાતકનાશન. આ મહિનામાં એટલે કે વૈશાખ મહિનાની અંદર નદીમાં સ્નાન કરવાનો ફળ મળે, લાભો મળે તો ચોક્કસ કરવું. અને નદીમાં સ્નાન ના થાય તો પોતાના ઘરે જે પાણી હોય એમાં થોડું ગંગાજળ, યમુનાજળ, નર્મદાજળ જે કંઈ હોય એમાં નાખી અને તમારે સ્નાન કરવું અને એનું વિશેષ ફળ મળે છે. પણ તમારે એક વાતનું ધ્યાન રાખવાનું, જ્યારે તીર્થનું જલ પોતાના શરીર ઉપર નાખતા હોય તે વખતે મનમાં બોલવાનું ઓમ મધુસૂદનાય નમઃ, ઓમ મધુસૂદનાય નમઃ. કેમ કે અહીંયા લખ્યું છે તુલા મકર મેષેસ્તો પ્રાતઃ સ્નાનમ વિધીયતે હવિખ્યમ બ્રહ્મચર્યમ ચ મહાપાતકનાશનમ. અને એ કરવાથી શું થાય છે? ભગવાનનું નામ લેવાથી, સ્નાન વખતે ભગવાનનું નામ લેવાથી તીર્થ સ્નાનનું ફળ મળે છે અને મહાપાતક નાશન, મહાપાતક કહેતા મહાપાપો, મોટા પાપ થયા હોય તો એનું નાશ થાય છે અને સાથે મનોરથ પૂર્ણ થાય છે. જે મનની ઈચ્છાઓ હોય એ પૂર્ણ થાય છે. એટલે વૈશાખ માસનું વિશેષ મહત્વ છે. વૈશાખ મહિનાની અંદર ભગવાનને તુલસી અર્પણ કરવાનું પણ એક વિશેષ મહત્વ છે. એવું કહેવાય છે કે જે વૈશાખ મહિના, આમ તો નિત્ય ભગવાન ઠાકોરજીને તુલસી અર્પણ થાય છે, પણ વૈશાખ મહિનાની અંદર એમાંય પાછા જો કૃષ્ણ તુલસી મળે, કૃષ્ણ શ્યામ તુલસી, એ ભગવાનને અર્પણ થાય તો વિશેષ ફળોની પ્રાપ્તિ થાય છે. કે વૈશાખ માસની અંદર કેટલી વાર? તો કે ભગવાનને ત્રણ વખત, સવારે, બપોરે અને સાંજે ત્રણ વખત તુલસી અર્પણ કરવાના. કેમ કે શ્લોકમાં લખ્યું છે માધવમ સકલમ માસમ તુલસ્યામ યોર્ચ યેન નરઃ, યોર્ચ યેન નરઃ ત્રિસંધ્યમ, ત્રિસંધ્યમ એટલે કે ત્રણ ટાઈમ, ત્રિસંધ્યમ મધુહંતારમ નાસ્તિ તસ્યમ પુનર્ભવઃ. જે વ્યક્તિ વૈશાખ મહિનામાં ભગવાનને સવારે, બપોર અને સાંજ ત્રણ કાળમાં ભગવાનને તુલસી અર્પણ કરે છે તો એનાથી, અને તુલસી અર્પણ કરતી વખતે ઓમ મધુસૂદનાય નમઃ મંત્ર બોલીને ભગવાનને અર્પણ કરે છે તો એવું કહેવાય છે કે પુનર્ભવ, તે વ્યક્તિનો બીજી વખત જન્મ થતો નથી. ભગવાન એને પોતાના સ્થાન ઉપર, એટલે કે પોતાના સ્થાન વૈકુંઠમાં એ ભગવાન એ જીવને સ્થાન આપે છે. વૈકુંઠમાં ભગવાન એને સ્થાન આપે છે.
એનાથી પણ આગળ વાત કરી કે વૈશાખ મહિનામાં પીપળના વૃક્ષની અંદર, એટલે કે પીપળના વૃક્ષના મૂળમાં ગુડ ગુડ કહેતા ગોળ, ગોળવાળું જલ પીપળના મૂળમાં અર્પણ કરે છે અને ફરતા એ જો મીઠું પાણી પીપળના મૂળમાં અર્પણ કરે છે આખા મહિનાની અંદર. ખાલી એક વાતનું ધ્યાન રાખવાનું, પીપળાને પાણી ચડાવતી વખતે રવિવારે ખાલી ચડાવવાનું નથી હોતું, એ સિવાય આખો મહિનો પીપળના મૂળની અંદર ચારે દિશામાં ફરતા જો તમે જલ અર્પણ કરો છો તો એનાથી ધનનું આગમન થાય છે અને નારાયણની કૃપા થાય છે અને કુળનો ઉદ્ધાર થાય છે, કુળનો ઉદ્ધાર થાય છે. એટલે આ શ્લોકમાં એવું લખ્યું છે, અસ્વસ્થ મર્ચયે દેવ, અસ્વસ્થ મર્ચયે દેવ મુદકેન સમંતતઃ કુલાનામ યુતમ તેન તારિતમ સ્યાન ન સંશય. એમાં કોઈ સંશય રાખવાની જરૂર નથી, કેમ કે શાસ્ત્ર કહે છે. એટલે વૈશાખ મહિનામાં પીપળાને જલ અર્પણ કરવાથી કુળનો ઉદ્ધાર થાય છે. હવે બીજી વાત લખી કે વૈશાખ મહિનામાં બીજું શું? તો કે બ્રાહ્મણનું પૂજન કરવું, બ્રાહ્મણને ભોજન કરાવવું અને તાંબાના કલશની અંદર જલ ભરી અને સાથે વસ્ત્ર સદક્ષિણાકમ, વસ્ત્રની સાથે દક્ષિણા અને એક ફલ એ બ્રાહ્મણને દાન આપવાનું, ભોજન કરાવવું વૈશાખ મહિનામાં. અને તાંબાના કલશમાં પાણી ભરેલો કલશ, જોડે કોઈ ફ્રૂટ હોવું જોઈએ, કેરી, કેરીનું ફળ લેવાનું અને જોડે કંઈક ભેટ, દક્ષિણા અને વસ્ત્ર બ્રાહ્મણને દાન કરવાનો પણ એક વિશેષ મહત્વ છે. એનાથી એવું કહેવાય છે પરમ ગતિને પ્રાપ્ત થાય છે. શ્લોકની અંદર એવું લખ્યું છે, વૈશાખ યો ઘંટમ પૂર્ણ સંભોજ્યમ વિજ વિજ જન્મને દદાતી સુર રાજેન્દ્ર દદાતી સુર રાજેન્દ્ર સયાતિ પરમામ ગતિ સયાતિ પરમામ ગતિમ. જે વ્યક્તિ વૈશાખ મહિનામાં કલશમાં જલ ભરી વસ્ત્ર સાથે, દક્ષિણા સાથે, ફળ સાથે બ્રાહ્મણને ભોજન કરાવીને અને અર્પણ કરે છે, તો એ વ્યક્તિને રાજેન્દ્ર કહેતા સ્વર્ગમાં એને રાજા જેવું સુખ મળે છે અને પરમ ગતિને પ્રાપ્ત કરે છે અને પૃથ્વીલોક ઉપર પણ રાજા જેવું ઐશ્વર્ય ભોગવે છે, મતલબ એની ઈચ્છાઓ પૂરી થાય છે. આવું શાસ્ત્રમાં પ્રમાણ આપેલું છે. તો દર્શક મિત્રો, આજે Bhakti Sandesh કાર્યક્રમની અંદર વૈશાખ મહિનાનું જે મહત્વ હતું એ બધું જ મહત્વ મેં તમને કહ્યું છે, પરંતુ આ વૈશાખ મહિનાની અંદર સૌથી વધારે ફરીથી એક વખત કહી દઉં કે આ વૈશાખ મહિનાની અંદર ભગવાન નારાયણનું એક નામ જેને મધુસૂદન કહેવામાં આવે છે, તો મધુસૂદનાય નમઃ આ મંત્રથી પૂજન, જપ, તપ વગેરે જે કંઈ તમે કરો છો તે વધારે ફળદાયી છે. બ્રાહ્મણને ભોજન, એને વસ્ત્રદાન એનું વિશેષ મહત્વ છે. પીપળના વૃક્ષને ફરતા ગુડ કહેતા ગોળવાળું જલ અર્પણ કરવાથી કૃપા મળે છે. અને તીર્થ સ્નાન એટલે કે સવારે પાણીમાં, તીર્થમાં એટલે કે નદીમાં સ્નાન કરવું અથવા તમારા જે જલ હોય એમાં તીર્થનું જલ નાખી અને સ્નાન કરતી વખતે ઓમ મધુસૂદનાય નમઃ બોલવાથી પણ એનો વિશેષ લાભ થાય છે. તો આ વૈશાખ માસનું એક વિશેષ મહત્વ રહેલું છે. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આવી જ જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા તમને કહેતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.